સુરતમાં ખોટું હિન્દુ નામ ધારણ કરનાર બાંગ્લાદેશી ઝડપાયો. પશ્ચિમ બંગાળમાં બોગસ ભારતીય ડોક્યુમેન્ટ્સ બનાવ્યા અને વિદેશ પણ જઈ આવ્યો. સુરત શહેરના ઉન વિસ્તારમાંથી બાંગ્લાદેશી એક શખ્સ ખોટું હિન્દુ નામ ધારણ કરીને બોગસ ડોક્યુમેન્ટ્સના આધારે બનાવેલ ભારતીય passport, Aadhaar card, PAN card અને એલસી સાથે ઝડપાયો હતો. ઉન વિસ્તારમાં રહેમનગરમાંથી યુવકની ધરપકડ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે સાતખીરા બોર્ડરથી ભારતમાં ઘૂસણખોરી કર્યાનો ખુલાસો થયો છે. આ સાથે જ પશ્ચિમ બંગાળમાં ભારતના નકલી ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા હતા. આ ડોક્યુમેન્ટના આધારે તે વિદેશ પણ જઈ આવ્યો હતો. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે એક બાંગ્લાદેશી મુસ્લિમ શખ્સે પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા પોતાનું ખોટું નામ ધારણ કરીને પોતાના ખોટા નામના આધાર પુરાવા બનાવ્યા છે. બાતમીના આધારે એસઓજીના અધિકારીએ મકાન નંબર એકસો ને એંસી, ગ્રાઉન્ડ ફ્લોર, રહેમતનગર, ચંડાલ ચોકડી પાસે, ઉન, સુરત ખાતે રેડ કરી હતી. પોલીસે આરોપી મિનાર હેમાયત સરદારને ઝડપી પાડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
એના આધારે એક આરોપીની ધરપકડ કરી. ધરપકડ બાદ શું ખુલાસો?
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એ એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે.
મિનાર વચ્ચે પણ કંઈક ફોરેન ફરી આવ્યો છે.
આ મિનાર અહીં બે હજાર વીસમાં આવેલો બાંગ્લાદેશની બોર્ડર ક્રોસ કરીને દલાલ મારફતે, અને ત્યારબાદ તેણે પશ્ચિમ બંગાળામાં બોગસ ડોક્યુમેન્ટ જે છે એ બનાવેલા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, સ્કૂલ એલસી છે અને પાસપોર્ટ છે વગેરે બોગસ ડોક્યુમેન્ટ જે ભારતના બનાવી અને સુવો સુનિલ નામનું ખોટું નામ ધારણ કર્યું હતું. અને તે અહીંયા આવીને બે હજાર વીસથી રહેતો હતો. બે હજાર એકવીસથી ત્રેવીસ દરમિયાન તે કતારના દોહા મજૂરી કામ અર્થે ગયેલ અને ત્યારબાદ તે અહીંયા નાની મોટી મજૂરી કામ તથા દેહ વિક્રય જે કરતી હોય છોકરીઓ એના દલાલ તરીકેનું નાનું મોટું કામ કરતો હતો.
એસઓજી પોલીસે કયા પ્રકારના દસ્તાવેજ પુરાવા એકત્ર કર્યા?
એસઓજી પોલીસે જે ભારત જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે એ બાંગ્લાદેશમાં એ રહેતો હતો, એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે.
અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો છે, તેની શું ભૂમિકા?
વોન્ટેડ જાહેર કર્યો છે તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.